હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? ચલો, આજે આપણે બનાવીશું નાસ્તો. શાંતિ શાંતિ, સોરી ફ્રેન્ડ. મસ્ત ચણાની દાળ બનાવીશું ઘરે. ચણાની દાળ ડ્રાય, આપણે જે નાસ્તામાં ખાઈએ ને એ રીત. તો મેં પલાળી લીધી હતી સવારે પહેલાં અને પછી મેં એને બરાબર નિતારીને કાઢી લીધી હતી, સરસ રૂમાલમાં કોરી કરી લીધી હતી. અને એના પછી મેં થોડી એને અડધો કલાક સુધી પંખા નીચે રાખી, તો એનું જેટલું બને એટલું મોઇશ્ચરાઇઝર, થોડું પાણી થોડું ઓછું થઈ જાય. હવે આપણે એને તળી લઈશું મસ્ત. નાસ્તામાં આપણે મોગર દાળ છે, ચણાની દાળ છે, સમ્રાટની, બાલાજીની બધી અલગ અલગ લાઈને ખાતા હોય છે. તો મને આજે એમ થયું કે લાવો આપણે ઘરે મસ્ત ટ્રાય કરીએ. તેલ આવે ત્યાં સુધી આપણે વાતો કરીએ, એનો મસાલો તૈયાર કરીએ. સરસ, બહુ મસ્ત બને છે ફ્રેન્ડ, તમે ઘરે ટ્રાય કરજો. આ રીતે હું તમને તળીને બતાવું કે કેવી બને છે. ચલો, પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરીશું. તેના માટે મેં નાનું ડબ્બી જેવું કેવું જે બી તમારી જોડે હોય લઈ લેવાનું. એક ચમચી મીઠું લીધું છે નોર્મલ, એક ચમચી મરચું લીધું છે. જે બી તમે તીખી ખાતા હોય લઈ લેવાનું. એક બાજુ સાંજની તૈયારી રસોઈની થાય છે અને એક બાજુ આ દાળ મેં કીધું નાસ્તા માટે મમરામાં ભેળવવી હતી, તો કીધું લાવો કરી લઈ. અને સંચળ મીઠું લીધું છે એક ચમચી. મરચું મને એમ લાગે છે કે થોડું વધારે લેવું પડશે, અને આની જગ્યાએ થોડો આમચૂર પાવડર હોય તો એક ચમચી આમચૂર પાવડર નાખી દેવાનો. મારા જોડે નથી એટલે હું નહીં નાખતી, પણ નાખવું જરૂરી છે. તમારી જોડે હોય તો નાખી દેવાનો. હું અડધી જલજીરા નાખી દઈશ એટલે એમાં ખટાશ આવી જ જાય. તો આ રીતે મેં મસાલો તૈયાર કર્યો છે ત્રણ વસ્તુનો લઈ. થોડી હું જલજીરા એડ કરી દઈશ. ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે, ઘરે બને બી સારી. તમે બનાવજો છોકરાઓ માટે. અને આવું ઘરે આજે જ ઘરે મેં પૂરી નાસ્તો બનાવ્યો અને પછી મેં કીધું લાવો થોડી આરી સેવ, આરી ચણાની દાળ બનાવી. થોડીક જ આમચૂર પાવડર હોય તો એક ચમચી ભરીને લેવાનો, પણ જલજીરા છે ને એટલે મેં થોડીક જ લીધી, કારણ કે જલજીરામાં બધો ફુદીનાનો બધો ટેસ્ટ આવે એટલે મજા ના આવે. તો ચલો, તેલ આવે એટલે આપણે તળવાનું ચાલુ કરીએ. ચલો, તેલ આવી ગયું છે. તેલ માપનું આવવા દેવાનું, બહુ ઓવર નહીં આવવા દેવાનું. તમારી દાળ બધી અંદરથી કાચી રહી જશે ને ઉપરથી લાલ થઈ જશે. અને તેલ મારું થોડું વધારે આવ્યું હતું એટલે મેં થોડીક વાર બંધ કર્યો છે. અને આ દાળ તમે પલાળો ને એટલે પલાળતી વખતે અંદર ખારો નાખી દેવાનો. આમાં શું કહેવાય, એમને એમ કરશો ને તો મજા નહીં આવે, ફૂલશે નહીં સારી, સોફ્ટ નહીં થાય.
જ્યારે તમે બે ત્રણ પાણીએ ધોઈ નાખો, પછી અંદર એમ લાગે કે હવે પલળવા માટે આપણે પાણી રેડી રહ્યા છીએ, ત્યારે તમને ચપટી ખારો નાખી દેવાનો. ચલો, આ રીતે હું એડ કરી દઈશ. મસ્ત લાગે ફ્રેન્ડ, આ રીતે તમે ચોક્કસથી બનાવજો અને એને ધીમા તાપે તળવાની. ચણાની દાળ, મોગરની દાળ મસ્ત તમે ઘરે આ રીતે તૈયાર કરી શકો છો. ચલો, હવે આપણે એનો ગેસ ચાલુ કરી દઈશું. તમે પલાળતી વખતે ખારો એડ કરી દેશો ને એટલે એકદમ સોફ્ટ બી થશે અને થોડી ફૂલશે બી ખરા. કશું જ હોતું નહીં, બસ આ ધીમા તાપે એને તળાવવા દેવાની. તમારે કંઈ કામ કરવું હોય સાઈડમાં તો બી તમે કરી શકો. આ બધા નાસ્તા તમે ઘરે બનાવીને મસ્ત તૈયાર કરી શકો ફ્રેન્ડ, પણ એમાં ધીરજ, શાંતિ અને ઈચ્છા જોઈએ. બાકી બહાર કરતાં ઘરે સસ્તું બી પડે, ચોખ્ખું બી બને અને તમારે જ્યારે જે ઈચ્છા હોય ખાવાની તમે ખાઈ બી શકો. આમાં કશું જ નથી, ખાલી પલાળી દીધી મેં ધોઈને અને એમાં ખારો નાખી દીધો પલળવામાં. જો કેટલી મસ્ત થઈ ગઈ છે. અને મસ્ત થોડી એને સૂકવી લેવાની, એટલે એનું મોઇશ્ચરાઇઝર થોડું ઓછું થઈ જાય. અને હવે ધીમા તાપે તળવાની શાંતિથી. ચલો, તો પહેલો ઘોણો તળાઈ ગયો છે. પહેલે તમને ખબર કઈ રીતે પડશે ખબર છે ફ્રેન્ડ? એ તમારે એમ તળાઈને ઉપર આવી જશે, ફોરી થઈ જશે એકદમ દાળ, કે તળાઈ ગઈ છે ક્રન્ચી, બરાબર. હજુ એમ લાગે કે નીચે બેઠેલી છે તો એ હજુ તળાઈ નથી, પણ આ બધી મારે ઉપર આવી ગઈ છે તો હું એને લઈ લઈશ. મસ્ત એવું હોય તો થોડી તમારે એકાદ એવી જાળી કે ટિશ્યુ પેપર કશુંક લઈ લેવાનું, તો તમને એમાં કાઢતા ફાવે. ટિશ્યુ પેપરને એવું બધું હોય ને તો થોડું તેલ ઓછું ભરાય. મારી જાળી થોડી મોટો જારો છે, મોટા પેલા એના વાળો છે, એટલે મારે નાનો લેવો પડશે આવતી વખતે. આ રીતે મસ્ત એને નીકાળી લેવાની, તેલ નીકાળી ટિશ્યુ પેપર ઉપર કાઢવાનું એટલે તેલ બધું તમારું પૂરું થઈ જાય. આ રીતે બધી આપણે કાઢી લઈશું. આ છે મસ્ત ચણાની દાળ બનીને તૈયાર. હું તમને બધી જો ફ્રેન્ડ, આ છે મારી ચણાની દાળ, જે હજુ તળાઈ બી છે અને અડધામાં મેં મસાલો કરી દીધો છે. આપણે મીઠું, મરચું, જલજીરા મિક્સ કર્યું હતું, સંચળ મીઠું. એ કેટલી મસ્ત ક્રન્ચી છે જો.
ફ્રેન્ડ, બહુ જ મસ્ત બની, બનાવજો. અને વધારે પડતી સોફ્ટ બનાવવી હોય તો થોડો ખારો વધારે એડ કરજો, પણ આમ આપની જ છે, બહુ જ મસ્ત બની છે. ટ્રાય તમે જરૂરથી કરજો. આ રીતે મેં કીધું ને, તળાશે એટલે બધી ઉપર તરવા લાગશે, એટલે સમજી લેવાનું કે ચણાદાળ તળાઈ ગઈ છે. હજુ છે જ મારી જોડે, તળવાની થોડી પડી બી છે, તળાઈ બી છે, પણ આમાં મસાલો કર્યો એટલે હું તમને બતાવી. બાજુમાં હું બીજું કામ બી કરી જઉં છું, એટલે આ રીતે તળવા મૂકી અને તમારે જે બી રસોઈનું કે જે બી વધારાનું કામ હોય કરવાનું અને ધીમા તાપે તળાવા દેવાનું. Bye friend.